નમસ્કાર ધોરણ 9ના વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું કીર્તન ઠાકોર Jyoti Classesમાં બધા જ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. આજે જે વિકાસ જે પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે એની અંદર આપણે સેક્શન સી એટલે કે ચેપ્ટર નંબર 9 જે છે એનો અભ્યાસ કરવા જઈ રહ્યા છે. આના પહેલાં જે છે ચેપ્ટર નંબર 8 છે, ચેપ્ટર નંબર 1 છે અને આખા સેક્શન બીનો જે છે આપણે અભ્યાસ કરાવ્યો છે, જેની અંદર ઓનલાઈન વિડીયો જે છે એ તમે આ ચેનલ ઉપર તમને મળી જશે. તો હજુ સુધી એ વિડીયો ન જોયા હોય તો વિડીયો જોવા નમ્ર વિનંતી છે અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવનારા જે વિડીયો છે એ તમને ઝડપતાથી પ્રાપ્ત થઈ શકે. હવે આજે આપણે જે છે વિભાગ સીની અંદર ચેપ્ટર નંબર 9માં જે પ્રથમ દાખલો જે પૂછવામાં આવ્યો છે, કહેવામાં આવ્યો છે, એમાં એવું છે કે ચક્રીય ચતુષ્કોણ ABCDના વિકર્ણો ઈ બિંદુએ છેદે છે. જો DBC બરાબર 70 અને ખૂણો BAC બરાબર 30 અંશ હોય તો ખૂણો BCD શોધો અને જો AB બરાબર BC એટલે કે આ બે બાજુઓના માપ સરખા હોય તો આપણને ખૂણો ECD પણ શોધવાનું કીધું છે. એટલે કે અહીંયા જે છે આપણને બે વસ્તુ જે છે એ શોધવાની કીધી છે. એક ખૂણો BCD શોધવાનો છે, એટલે કે આ જે છે ખૂણો BCD એટલે કે આ આખો ખૂણો શોધવાનો છે અને ત્યાર પછી આપણને ખૂણો ECD એટલે કે આપણને અહીંયા માની લો કે ઈ બિંદુમાં છેદે છે તો ECD એટલે કે આ ખૂણો જે છે એ શોધવાનો છે. તો અહીંયા જે આપેલી વસ્તુ છે, દાખલાની શરૂઆત થાય એ પહેલાં જે છે એની આકૃતિને સરસ મજાની રીતે સમજવાની, શું પૂછવામાં આવ્યું છે, શું આપેલું છે એના ઉપરથી આગળ વધવાનું. જેમ કે અહીંયા આપણને કીધું છે કે ચક્રીય ચતુષ્કોણ જે છે, આ ચક્રીય ચતુષ્કોણ જે છે ABCDમાં, જેમાં AC અને BD એ કયા બિંદુમાં છેદે છે? તો કે ઈ બિંદુમાં છેદે છે. હવે જે અહીંયા આપ્યું છે ખૂણો DBC એટલે કે ખૂણો DBC બરાબર અહીંયા કેટલા અંશ આપ્યો છે? 70. એટલે કે DBC એટલે કે આ ખૂણો જે છે અહીંયા આપણને કેટલા અંશ આપ્યો છે? 70 અંશ આપ્યો છે. ત્યાર પછી અહીંયા જુઓ ખૂણો BAC એટલે કે BAC એટલે કે આ ખૂણાનું માપ આપણને કેટલું આપ્યું છે? તો કે 30 અંશ આપેલું છે. એટલે અહીંયા લખીએ ખૂણો BAC બરાબર કેટલા અંશ આપ્યું છે? તો કે 30 અંશ આપ્યું છે. હવે જે શોધવાનું છે એ આપણને અહીંયા લખીએ તો કે પહેલો ખૂણો કીધો છે તો કે ખૂણો BCD એટલે કે ખૂણો BCD, આ એક શોધવાનો છે. અને બીજો ખૂણો કીધો છે ખૂણો ECD શોધો, ખૂણો ECD. આ બે ખૂણાઓ શોધવાના છે. હવે આપણે દાખલાની શરૂઆત એની અંદર આપણે આવી રીતે લખીએ કે અહીં ચક્રીય ચતુષ્કોણ ABCDમાં વિકર્ણો, શું વિકર્ણો શું આપ્યા છે વિકર્ણો? તો કે AC અને BD એ કયા બિંદુમાં છેદે છે? ઈ બિંદુમાં છેદે છે. કયા બિંદુમાં છેદે છે? ઈ બિંદુમાં છેદે છે. જેથી કરીને હવે તમે ધ્યાનપૂર્વક આકૃતિની અંદર જો, અહીંયા તમને આ ખૂણો દેખાય છે DBC, એટલે કે આ ખૂણો છે DBC, ખૂણો DBC બરાબર અહીંયા આ જે ખૂણો બને છે D અથવા તો CAD, આ ખૂણો, આ જે બે ખૂણા બને છે ને CAD, આ બંને જે ખૂણાઓ આપણને અહીંયા મળે છે, આ બંને ખૂણાઓ એક જ વૃત્તખંડના ખૂણા છે. કયા ખૂણા છે? એક જ વૃત્તખંડના ખૂણા છે, વૃત્તખંડના ખૂણા છે. અને જ્યારે એક જ વૃત્તખંડના ખૂણા હોય તો આ બંને જે ખૂણાઓ જે હોય એ કેવા હોય? સમાન હોય. જેથી કરીને જો આપણને અહીંયા DBCનું માપ જો અહીંયા આપણને 70 અંશ આપ્યું હોય તો ખૂણો જે CAD જે છે એનું માપ પણ કેટલું મળે વિદ્યાર્થી મિત્રો? તો કે 70 અંશ. એનો મતલબ કે આ જે ખૂણો છે ને એ કેટલા અંશનો થઈ ગયો? 70 અંશનો થઈ ગયો. હવે તમે ધ્યાનપૂર્વક અહીંયા તમે આ ખૂણાને વ્યવસ્થિત રીતે ધ્યાનપૂર્વક સમજો તો અહીંયા જે ખૂણો બન્યો છે આપણી સમક્ષ, એટલે કે આ ખૂણો, આ જે ખૂણો BAD, આ જે ખૂણો BAD બન્યો એ આ 30 વત્તા 70 એટલે કેટલા અંશનો થઈ ગયો એ ખૂણો? 100 અંશનો થઈ ગયો. એટલે આપણે આવી રીતે લખી શકીએ કે નહીં? BAD, અહીંયા શું લખીએ છે? ખૂણો BAD બરાબર પહેલો ખૂણો મળ્યો, એ ખૂણો મળ્યો શું? તો કે BAC, ખૂણો BAC વત્તા બીજો જે ખૂણો મળ્યો એ કેટલા અંશનો મળ્યો? DAC અથવા તો CAD, ખૂણો CAD. તો અહીંયા જે BAC નું માપ આપણને કુલ જે બંનેનો સરવાળો કરીએ તો આ ખૂણાનું માપ કેટલું મળ્યું? 30. અને આ ખૂણાનું માપ કેટલું મળ્યું? તો કે 70. એટલે બંનેનો જે સરવાળો થયો એ કેટલા અંશનો થયો? તો કે આ 70 અંશનો. તો આ જે આપણને BAD આ કેટલા અંશનો મળ્યો? તો કે 100 અંશનો મળ્યો. કેટલા અંશનો મળ્યો? 100 અંશનો મળ્યો. તો આ ખૂણો આખો કેટલા અંશનો થઈ ગયો? 100. હવે આગળ વધીએ તો ચક્રીય જે ચતુષ્કોણ હોય એ ચક્રીય ચતુષ્કોણમાં જે સામ સામે જે ખૂણા બને છે એ સામ સામેના ખૂણાનો સરવાળો 180 અંશ થાય. આ યાદ રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો તમારે. જો ચક્રીય ચતુષ્કોણમાં જે સામ સામે ખૂણાઓ બને છે એનો સરવાળો કેટલો થાય? 180 અંશ થાય. તો અહીંયા તમે ધ્યાનપૂર્વક સમજો, અહીંયા જે આ ખૂણો મળ્યો એનું માપ કેટલું મળ્યું? તો કે BAD, ખૂણો બી, આપણે અહીંયા લખીએ છીએ ખૂણો BAD plus એની સામેનો ખૂણો કયો મળ્યો? તો કે જે આપણે શોધવાનો છે, તો કે ખૂણો BCD, એટલે કે BCD આખો ખૂણો, એટલે કે ખૂણો BCD બરાબર હું 180 લખું. હવે જો BAD નું માપ અત્યારે હાલ જ આપણે શોધ્યું, કેટલા મળ્યું આપણને? 100. હવે ખૂણો BCD બરાબર 180. હવે તમે ધ્યાનપૂર્વક જુઓ, હવે જે આ BCD છે એમાં 100 બરાબરની આ બાજુ આવશે તો પ્લસના શું થઈ જશે? માઇનસ. એટલે ખૂણો BCD બરાબર 180 માઇનસ અહીંયા કેટલા લખવું? તો કે 100. તો ખૂણો BCD જે આપણને શોધવાનો છે એ કેટલા અંશનો મળ્યો? 180માંથી 100 જાય એટલે કેટલા મળે આપણને? તો કે 80 અંશનો ખૂણો મળ્યો. એનો મતલબ કે અહીંયા જે આપણે એક બાબત શોધવાની કીધી હતી એ અહીંયા આપણને મળી ગઈ. કેટલા 80 અંશનો ખૂણો મળ્યો બેટા? આ રીતે જે છે આપણે સ્ટેપ બાય સ્ટેપ જે છે દાખલાની અંદર આગળ વધવાનું છે. હવે તમે ધ્યાનપૂર્વક સમજવાનું, હવે આપણે એક ખૂણો શોધવાનો છે, ખૂણો ECD. પરંતુ એની આગળ તો જુઓ શું કીધું છે કે જો AB બરાબર BC હોય. હવે અહીંયા તમે ધ્યાન આપો તો આ AB બરાબર BC હોય એટલે કે અહીંયા જે ત્રિકોણ લેવામાં આવ્યો છે એ કાટકોણ ત્રિકોણ લેવામાં આવ્યો છે. તો અહીંયા હું તમારી સમજ માટે જે છે અહીંયા એક કાચી આકૃતિ ડ્રો કરું છું, જેમાં લખું છું એ, બી અને સી. હવે તમે અહીંયા ધ્યાનપૂર્વક વિદ્યાર્થી મિત્રો જુઓ તો અહીંયા તમને ખાસ કરીને અહીંયા શું કીધું છે કે અહીં AB બરાબર BC છે. એનો મતલબ કે આ AB અને આ BC સમાન છે. તો AB ની સામેનો ખૂણો આ થાય અને BC ની સામેનો ખૂણો આ થાય. એનો મતલબ કે બંને જે ખૂણાઓ બને, સમાન બાજુઓ હોય તો સમાન બાજુઓના ખૂણા પણ કેવા બને? સમાન. એટલે કે સામ સામેનો ખૂણો જે છે સમાન, સામેનો ખૂણો જે છે સમાન બને. તો અહીંયા ધ્યાનપૂર્વક જુઓ કે અહીં આપણને ખૂણો એ જે બન્યો છે ને કેટલા અંશનો છે? 30 અંશનો છે. એટલે કે ખૂણો એ બરાબર ખૂણો શું બનશે? તો કે સી બનશે. જો ખૂણો એ જે છે એ કેટલા અંશનો છે વિદ્યાર્થી મિત્રો? તો કે 30 અંશનો છે. કેટલા અંશનો છે? 30 અંશનો. તો ખૂણો સી પણ કેટલા અંશનો બનશે? 30 અંશનો. એનો મતલબ કે આ જે ખૂણો બન્યો એ કેટલા અંશનો બન્યો બેટા? 30 અંશનો બન્યો. કેટલા અંશનો બન્યો? 30 અંશનો જે છે આ ખૂણો બન્યો. હવે આપણે જે શોધવાનો છે એ શોધવાનું છે ECD. એટલે કે આ હવે તમે ACD લખો કે ECD લખો, ખૂણો જે છે એ ખૂણો સી જ રહેવાનો છે, ECD. હવે આખા ખૂણાનું માપ કેટલું છે આપણા જોડે? આખાનું BCD નું વિદ્યાર્થી મિત્રો, તો જુઓ BCD નું જે આપણને માપ મળ્યું છે એ કેટલું છે? 80. 80માંથી આ હું 30 કાઢી નાખું તો મને આ ECD નું માપ જે છે 50 અંશ મળી જવાનું છે. તો જે પ્રોસેસ આપણે અહીંયા કરી, અહીંયા આ ખૂણા માટે, એ જ પ્રોસેસ આપણે આ ખૂણા માટે કરવાનું છે. તો પહેલાં શું લખું છું? ખૂણો BCD બરાબર પહેલો જે ખૂણો મળે શું છે? BCA. શું છે ખૂણો? BCA. અને એક ખૂણો જે છે એ કયો ખૂણો બને છે? તો કે ખૂણો ECD. હવે જો ખૂણા BCA નું માપ અહીંયા આપણે રાખ્યું છે અને BCD નું માપ અહીંયા કેટલું મળ્યું છે આપણને? 80. અહીંયા તમે ધ્યાનપૂર્વક જુઓ તો ખૂણો BCD છે એનું માપ કેટલું મળ્યું છે? 30 વત્તા ખૂણો ECD. 30 ને બરાબરની પેલી બાજુ મોકલી દઉં તો 80 માઇનસ 30 બરાબર શું અહીંયા બને? તો ખૂણો ECD. તો 80માંથી 30 જાય એટલે આપણને કેટલા મળે? તો કે 50 અંશ મળે. આ કયા ખૂણાનું માપ મળ્યું? તો કે ECD. આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો આપણને દાખલાનો જે છે એ જવાબ આપવાના હોય છે. તો કંઈ જ વધારે નવું નથી કર્યું દાખલાની અંદર, ફક્ત જે છે એકથી બે વખત પ્રેક્ટિસ કરો, વિડીયોને ફરીથી રિવાઇન્ડ કરીને જુઓ અને જાતે પ્રયત્ન કરો કે દાખલાની અંદર કયું સ્ટેપ પહેલાં લેવાનું છે. જો સ્ટેપ લેતા આવડશે તો તમને દાખલો એકદમ સહેલો પડશે.
તો આવી જ રીતે અમારી ચેનલ પર શીખવા માટે હજુ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને જે આવનારા વિડીયો છે એ વિદ્યાર્થીઓ તમને ઝડપથી પ્રાપ્ત થઈ શકે. હવે આ જે દાખલો છે એના પછી જે છે આપણે દાખલા નંબર જે છે એ બીજો શીખવાના છે. તો દાખલા નંબર 2 જે છે એમાં શું કહેવા માંગે છે? તો કે એક વર્તુળની જીવા અને તેની ત્રિજ્યા સમાન છે. આ જીવાઓ લઘુચાપ પરના બિંદુ આગળ અને ગુરુચાપના બિંદુ પરના, ગુરુચાપ પરના બિંદુ આગળ આંતરેલા ખૂણા જે છે ને એ શોધવાના છે. જ્યારે આ પ્રકારનો દાખલો પૂછવામાં આવે તો હંમેશા આકૃતિને ધ્યાનપૂર્વક જે છે ઓળખવાનો પ્રયત્ન કરવાનો છે. અહીંયા ધ્યાનપૂર્વક સમજો, શું કીધું છે કે એક વર્તુળ છે, એ વર્તુળની જીવા, જીવા કોણ છે? એ બી છે, અને તેની ત્રિજ્યા. હવે આ જે વર્તુળનું કેન્દ્ર છે, બરાબર, શું છે? વર્તુળનું કેન્દ્ર. તો એની જે જીવાઓ જે છે, એટલે કે આ જીવા અને એની જે બાજુઓ છે, એટલે કે એની ત્રિજ્યાઓ જે છે કેવી છે? તો કે સમાન છે. એનો મતલબ કે અહીંયા જે ત્રિકોણ બને છે, સમબાજુ ત્રિકોણ બને છે વિદ્યાર્થી મિત્રો, આ જીવાઓ લઘુચાપ પરના, એટલે લઘુચાપ જે છે એટલે કે આ ખૂણો, અને ગુરુચાપ પરના એટલે કે આ મોટો જે ખૂણો બને છે એટલે કે ગુરુચાપ પરના બિંદુ આગળ જે ખૂણા બને છે એ આપણે શોધવાના છે. એટલે કે આપણે ખૂણો સી અને ખૂણો ડી શોધવાનો છે. બહુ સહેલો છે, ખાસ ધ્યાનપૂર્વક સમજજો. તો કે ગુરુચાપ હોય ને, એ ગુરુચાપની અંદર માની લો કે ગુરુચાપની અંદર અહીંયા આપણને બે ખૂણાઓ બને છે. હવે આ જે છે ને સમબાજુ ત્રિકોણ છે, એટલે આપણે શરૂઆત ત્યાંથી કરીએ કે અહીં ત્રિકોણ AOB અથવા તો ABO જે લખો એ કંઈ વાંધો નહીં છે. ત્રિકોણ ABO એ સમબાજુ ત્રિકોણ છે. કેવું ત્રિકોણ છે? સમબાજુ. હવે જે સમબાજુ ત્રિકોણ હોય બેટા, તો સમબાજુ ત્રિકોણના જો બાજુઓ સમાન હોય તો એમના ખૂણાઓ પણ કેવા હોય? સમાન હોય. કેવા હોય? ખૂણાઓ પણ સમાન હોય. તો આપણે આવી રીતે લખી શકીએ, તેથી તેમના ખૂણાઓ જો ત્રણ ખૂણાઓ છે, ખૂણો એ, ખૂણો ઓ, સોરી, ખૂણો એ, ખૂણો બી અને ખૂણો ઓ, જેથી કરીને ખૂણો એ બરાબર ખૂણો બી બરાબર ખૂણો ઓ બરાબર કેટલા લખી શકું? 60 અંશનો લખી શકું, કારણ કે ત્રણેય ખૂણા 60 અંશના હોય તો 180 અંશ ત્રિકોણના ખૂણાઓનો સરવાળો થઈ ગયો બેટા. હવે તમે ધ્યાનપૂર્વક સમજજો કે જે ખૂણો બને છે અહીંયા શું બને છે? તો કે ખૂણો બને છે, એમાં હંમેશા આ જે ખૂણા અહીંયા બને છે AOB, શું હોય? AOB, એનું માપ ACB કરતા, ACB કરતા કેટલા ગણું હોય બેટા? બે ગણું હોય. કયા પ્રમેય પ્રમાણે? તો કે 9.7 પ્રમેય પ્રમાણે. હવે ધ્યાનપૂર્વક સમજો, AOB એટલે કે આ AOB જે ખૂણો છે એનું માપ કેટલું છે? તો કે 60 છે. કેટલું છે? 60 છે. જેથી કરીને આ બે અંશમાંથી ક્યાં આવશે? તો કે છેદમાં. જેથી કરીને આપણને ખૂણા ACB નું માપ જે છે એ કેટલા અંશ મળશે? તો કે 30 અંશ મળશે. કેટલા અંશ મળશે? 30 અંશ મળશે. આ બાબત તમને ખબર હોવી જોઈએ. એનો મતલબ આ ખૂણો 60 અંશનો હોય તો આ એના કરતાં અડધો હોય, એટલે કે ACB કરતાં AOB નું માપ કેવું હોય? બમણું હોય. એટલે કે જો આ 30 હોય તો આ 60 હોય, આ 100 હોય તો આ 200 હોય. આ તો ઉદાહરણ પ્રમાણે કહું છું કે આ પ્રમાણે એનું માપ બમણું હોય, જેથી કરીને આપણને આ ખૂણાનું માપ મળી ગયું. હવે તમે ધ્યાનપૂર્વક સમજો, આપણે આ ખૂણાનું માપ શોધવાનું છે. તો અહીંયા જે ચતુષ્કોણ બને છે એ ચક્રીય ચતુષ્કોણ બને છે, જેથી કરીને ચક્રીય ચતુષ્કોણમાં સામ સામેના ખૂણાઓનો સરવાળો આગળ પણ જોયો આપણે, એ કેટલા અંશ મળતો હતો? તો કે 180 અંશ મળતો હતો. જો અહીંયા કેટલા અંશ મળતો હતો? 180 અંશ. ચક્રીય ચતુષ્કોણના સામ સામેના ખૂણાનો સરવાળો કેટલો થાય? તો કે 180 થાય. સેમ પ્રોસેસ આપણે અહીંયા કરવાની છે, એટલે કે આપણે પહેલો ખૂણો લઈએ છે ACB ખૂણો, શું લઈએ છે? ખૂણો ACB plus ખૂણો ADB, ખૂણો ADB બરાબર અહીંયા આપણે કેટલા લખવાના છે? તો કે 180. આપણે સામ સામેના ચક્રીય ચતુષ્કોણના સામ સામેના ખૂણા, શું ખૂણા. હવે તમે ધ્યાનપૂર્વક જુઓ, અહીંયા ACB નું માપ કેટલું આપણને મળી ગયું? 30 મળી ગયું. હવે ADB નું માપ શોધવાનું છે, એના માટે આપણે શું કરીએ છે? તો કે 30ને બરાબરની આ બાજુ લઈએ છે, તો એ પ્લસ હશે તો શું થઈ જશે? માઇનસ. તો ખૂણો ADB બરાબર 180 માઇનસ કેટલા અંશ થઈ જશે? 30 અંશ. તો ખૂણો ADB બરાબર કેટલા અંશ થશે? 150 અંશનો જે છે આપણને ખૂણો મળે છે. જે અહીંયા આપણને બંને આંતરેલા ખૂણાઓ શોધવાના કીધા છે, તો આ ખૂણો 30 અંશનો મળે છે, જ્યારે આ ખૂણો જે છે એ કેટલા મળે છે? 100 50. જેથી કરીને સામસામેના ખૂણાઓનો જે સરવાળો 180 કીધો છે એ થઈ ગયો કે નહીં? આ 150 વત્તા 30 એટલે કેટલા થઈ ગયા? 180. આવી જ રીતે જે છે અમારા જોડે જે છે એ દાખલા શીખવા હોય, આગળ જે છે ધોરણ 10ની જે છે પરીક્ષાઓ આવશે, એની જે માહિતી મેળવવી હોય તો અમારી ચેનલને જે છે હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. હવે આપણે જે છે દાખલા નંબર જે છે એ 3 જોવાનો છે, જેમાં શું કહે છે? તો કે 5 સેમી અને 3 સેમી ત્રિજ્યાવાળા બે વર્તુળો બે બિંદુમાં છેદે છે અને તેમના કેન્દ્ર વચ્ચેનું અંતર 4 સેમી છે, તો સામાન્ય જીવાની લંબાઈ શોધો. હવે ધ્યાનપૂર્વક આકૃતિને જુઓ. અહીંયા જે છે ને એક 5 સેમી વાળું વર્તુળ દોરવામાં આવ્યું છે અને એક 3 સેમી વાળું વર્તુળ દોરવામાં આવ્યું છે. હવે બંને વર્તુળો બે બિંદુમાં છેદે છે, એટલે કે અહીંયા જે છે ને આ 5 સેમી વર્તુળનું કેન્દ્ર ઓ છે અને 3 સેમી વર્તુળનું કેન્દ્ર પી છે. એટલે આપણે જે છે અહીંયા શું કરવાની છે? તો કે લખાણની શરૂઆત કરવાની છે. તો શું લખાણ કરીશું? તો કે 5 સેમી અથવા તો ઓ કેન્દ્રિત વર્તુળની ત્રિજ્યા, ઓ કેન્દ્રિત વર્તુળની ત્રિજ્યા કેટલી છે બેટા? 5 સેમી. કેટલી છે? 5 સેમી. અને પી કેન્દ્રિત વર્તુળની ત્રિજ્યા, પી કેન્દ્રિત વર્તુળની ત્રિજ્યા, વર્તુળની ત્રિજ્યા કેટલા સેમી છે? 3 સેમી છે. કેટલા સેમી છે? 3 સેમી છે. એટલે જો આ પી કેન્દ્રિત વર્તુળની ત્રિજ્યા જે છે એ કેટલા સેમી છે? 3 સેમી. અને ઓ કેન્દ્રિત વર્તુળની ત્રિજ્યા કેટલી છે? તો કે 5 સેમી. અને બંને જે બિંદુઓ છે, એટલે કે બંને જે કેન્દ્રિત છે એ ઓ અને પી, એટલે કે બંને વર્તુળના વર્તુળ વચ્ચેનું અંતર જે છે ને, વચ્ચેનું અંતર એ કેટલું આપ્યું છે? તો કે 4 સેમી આપ્યું છે. કેટલા સેમી આપ્યું છે વિદ્યાર્થી મિત્રો? 4 સેમી આપ્યું છે. જો અહીંયાથી 4 સેમી. તો હવે ધ્યાનપૂર્વક જોઈએ છે તો અહીંયા જે ત્રિકોણ બને છે એ કેવો ત્રિકોણ બને છે? તો કે કાટકોણ ત્રિકોણ બને છે. એ પહેલા જોઈએ તો અહીંયા જે આ એબી છે એ શું છે? તો કે તે બંને વર્તુળોની શું છે? તો કે જીવા છે. શું છે? જીવા છે. અને એ જીવાની લંબાઈ શોધવાની છે. હવે માની લો કે કાટકોણ ત્રિકોણ જે છે અહીંયા, એ કાટકોણ ત્રિકોણ અહીંયા માની લો કે આ બાજુનું માપ જો આપણને આ કાટકોણ ત્રિકોણ હોય તો કાટકોણ ત્રિકોણની અંદર જે જીવા હોય ને એમાં માની લો કે એપીનું જો માપ મને મળી જાય તો આ જે છે એ એટલું જ જે છે એ શું થશે? તો કે પી અને બીનું માપ થશે. તો આપણે સાબિત કરવાનું છે કે શું આ કાટકોણ ત્રિકોણ છે? તો કાટકોણ ત્રિકોણ સાબિત કરવો હોય તો એના માટે શું કરવાનું છે? તો કે કર્ણનો વર્ગ. તો કાટખૂણાથી સામેની બાજુ હોય કર્ણનો વર્ગ થાય. તો અહીંયા શું છે? તો OA નો વર્ગ, શું? OA નો વર્ગ બરાબર બીજી બે બાજુઓ મળી, આ બે બાજુઓ છે, તો કે AP નો વર્ગ વત્તા અહીંયા શું છે? તો કે OP નો વર્ગ. શું છે? તો કે OP નો વર્ગ. અહીંયા ધ્યાનપૂર્વક સમજજો, OA નો વર્ગ કેટલો છે? તો 5. તો 5 નો વર્ગ, અહીંયા આનો વર્ગ કેટલો છે? તો કે 3 નો વર્ગ, અને OP નો વર્ગ કેટલો છે? તો કે 4 નો વર્ગ. હવે તમે ધ્યાનપૂર્વક સમજો તો અહીંયા 5નો વર્ગ કેટલો થાય છે? 25. 3નો વર્ગ કેટલો થાય? 9, અને 4નો વર્ગ કેટલો થાય? 16. જેથી કરીને બંને તરફ જો માપ જે સરખું મળે, એટલે કે કર્ણનો વર્ગ બાકીના બાજુના વર્ગોના સરવાળા બરોબર, એટલે કે સરખો હોય, તો આપણે શું કહીએ છીએ કે આ કાટકોણ ત્રિકોણ છે. હવે જો કાટકોણ ત્રિકોણ હોય તો હંમેશા જે જીવા હોય એ જીવામાં જે ઓપી લંબ હોય, અહીંયા શું છે? તો કે ઓપી લંબ શું છે? તો કે ઓપી લંબ શું છે? તો કે એબી છે. શું છે? એબી છે. ઓપી લંબ શું છે? તો કે એબી છે. જેથી કરીને આપણને જે ત્રિકોણ મળે છે, શું મળે છે? ત્રિકોણ મળે છે. ત્રિકોણ કેવો છે? તો કે ત્રિકોણ OAPA. આ જે છે ને OAP એ શું છે? તો કે કાટકોણ ત્રિકોણ છે. શું છે? તો કે કાટકોણ ત્રિકોણ, કાટકોણ ત્રિકોણ છે, જેમાં આ જે OA છે, શું છે? OA એ ત્રિકોણનો કર્ણ છે. શું છે? કર્ણ છે. અને ખૂણો P શું છે? તો કે કાટખૂણો છે. જેથી કરીને અહીંયા જે છે OP જે છે એ OP આગળ પણ લખ્યું, OP શું છે? AB ને લંબ છે. એટલે જેટલું OP હોય, એટલે કે અહીંયા જે આપણને AB જે છે, એટલે કે જેટલો AP હશે એટલો જ શું હશે? PB હશે. એટલે AP બરાબર અહીંયા શું થશે? તો કે PB થશે. શું થશે? તો કે PB થશે. હવે માની લો કે આખો મારે શોધવું હોય આ રહ્યો AB, તો અહીંયા શું લખું? AB બરાબર AP નું માપ કેટલું છે? 3.
વત્તા બીપીનું માપ કેટલું છે? તો કે 3. આપણે જોયું આ બંને કેવા છે? સમાન છે. તો જો બંને સમાન હોય તો એની જે કિંમત હોય એ પણ કેવી મળે? સમાન. કારણ કે જો આ એબીના કેટલા ભાગ છે? બે. એક છે એપી અને એક છે પીબી. એટલે બંનેનો સરવાળો કરીએ એટલે એબી બરાબર આપણને કેટલા સેમી મળી જાય? 6 સેમી જે છે આપણને જીવાની લંબાઈ મળી જાય. વિદ્યાર્થી મિત્રો, એક સાથે જો બધા જ દાખલા કરવામાં આવશે ને તો ક્યાંક જે છે તમને કંટાળાજનક લાગશે. એટલા માટે જે છે આ જે વિડીયો જે છે આપણે બે પાર્ટની અંદર બનાવીએ છીએ. કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો જે છે તમે અમારા મોબાઈલ નંબર ઉપર જે છે એ કોલ કરીને જણાવી શકો છો અને આ જે નંબર છે એના ઉપર તમે જે છે અમને માહિતી આપી શકો છો. અને કોઈ પણ પ્રકારની માહિતી અથવા તો કોઈ પણ પ્રકારની જે બાબત હોય તો તમે અમારા કોમેન્ટ સેક્શનની અંદર જણાવી શકો છો, જેથી કરીને અમને જે છે હજુ પણ જે છે સારા જે છે વિડીયો તમારા સમક્ષ લાવવામાં અમને હેલ્પફુલ થાય. તો આજના દિવસ માટે આટલું જ. ફરીથી મળીશું નવા વિડીયો સાથે, પાર્ટ 2 સાથે. ત્યાં સુધી તમે તૈયારી કરતા રહેજો. જય હિન્દ, જય ભારત.